મહેતા, ભાજપમાં હાલ નારાજગી અને વિરોધનો દોર ચાલી રહ્યો છે અને ત્યારે અમરેલીના સાંસદ નારણ કાછડિયાએ પણ પોસ્ટ લખીને આડકતરી રીતે દુઃખ વ્યક્ત કર્યું છે. અમરેલી બેઠકથી નારણ કાછડિયાની ટિકિટ કપાઈ ગઈ છે, ત્યારે નારણ કાછડિયાએ ફેસબુકમાં બે પોસ્ટ મૂકી જે ચર્ચાનો વિષય બની છે. કાછડિયાએ પોસ્ટમાં ગીતામાં લખેલી વાતનો સંદર્ભનો ઉલ્લેખ કર્યો. તેમણે પોસ્ટમાં લખ્યું કે સત્ય અને અસત્યની લડાઈ થશે ત્યારે સત્ય એકલું હશે. કોઈ તમારા સાથે કપટ કરતો હશે તો હસતા રહેજો. નારણ કાછડિયાની આ પોસ્ટ બાદ આ પ્રદેશમાં ચર્ચા શરૂ થઈ ગઈ છે અને કાછડિયા સાથે કોણે કપટ કર્યું તેને લઈને રાજકારણમાં ચર્ચાએ જોર પકડ્યું છે. સંવાદદાતા દિલીપ જોડાયા છે. દિલીપ, જણાવશો કે ભાજપમાં હાલ નારાજગી અને વિરોધનો દોર ચાલી રહ્યો છે અને તેવામાં અમરેલીના સાંસદ નારણ કાછડિયા પણ નારાજ હોય તેવું તેમની ફેસબુક પોસ્ટ ઉપરથી લાગી રહ્યું છે.
જી, અમરેલીના સાંસદ નારણભાઈ કાછડિયાએ એક પોસ્ટ છે એની હાલ ચર્ચા જાગી છે. હાલમાં તેમની ટિકિટ કપાઈ છે ત્યારે પોસ્ટને લઈને અનેક તર્ક વિતર્ક થવા પામ્યા છે. તેમણે એક એફબી ઉપર ગીતામાં લખેલ એક વાર્તા, એક વાતને સંદર્ભ આપી હાલ પોસ્ટ કરી છે, જે પોસ્ટ ખૂબ વાયરલ થઈ છે, ખૂબ ફેલાઈ રહી છે. સત્ય અને અસત્યની લડાઈ થશે ત્યારે સત્ય કેટલું ઊભું છે અને સત્યની ફોજ લાંબી છે, કારણ કે અસત્ય પાછળ મૂર્ખોનું ટોળું છે. આ રીતની જે આ પોસ્ટ છે એમણે ફેસબુક પર મૂકી છે. આ પોસ્ટને લઈને અનેક તર્ક વિતર્ક છે. આ પોસ્ટમાં આજે જે પોસ્ટમાં કોઈ કપટ કરે તો પણ હસતા રહો એવી એમણે વાત કરેલી છે. તેને આ પોસ્ટને કારણે હાલ રાજકીય માહોલ છે અમરેલી જિલ્લાનો ગરમાયો છે. જી.
જી બિલકુલ, માહિતી બદલ આપનો આભાર. તો આપણી સાથે સાંસદ જોડાઈ ગયા છે નારણભાઈ કાછડિયા. નારણભાઈ, જણાવશો કે જે પ્રકારે તમે ફેસબુક પોસ્ટ કરી છે, આડકતરી રીતે દુઃખ વ્યક્ત કર્યું છે એવું કહી શકાય,
એક રંગ પણ નહીં, એક જરા નહીં. મોરારી બાપુ વિશ્વવંદનીય સંત છે અને જેમને મુખેથી રામાયણ જેવું જો કથાના પાઠ થતા હોય તો સવાર સવારમાં ઉઠીને સુવિચાર માટે, એક સારા વિચાર માટે ઉઠીને પોસ્ટ મૂકી હોય અને એ મારી રોજની પ્રક્રિયા છે, રોજની.
પરંતુ આવા સમયે જ તમે આ પ્રકારની પોસ્ટ મૂકો એટલે ચર્ચાનો વિષય બની જ જાય.
એની આવા સમયે એવું ન હોય, આવા નહીં, આવા સમયે ના હોય. પોસ્ટ તો છે ને જે સારા વિચાર હોય, સારી વાત હોય, કોઈ પણ મહાન સંત હોય કે એની પોસ્ટ મૂકવી ને એ આપણે ગૌરવ હોય. આ તો આપણા સંત છે અને એ પણ મોરારી બાપુ છે.
ઓકે, એટલે આમાં તમારી પોસ્ટમાં જે વાત કરવામાં આવી છે સત્ય અને અસત્યની લડાઈ થશે ત્યારે સત્ય એકલું હશે અને સત્યની જીત થશે તેવી આખી જે વાત છે તે કરવામાં આવી છે, એટલે આને અને તમારી ટિકિટ કપાઈ છે અને કોઈ લેવા દેવા નથી એવું કહેવા માંગો છો આપ?
નહીં, એક પર્સન્ટેજ નહીં, જરા નહીં. આ તો મોરારી બાપુના શબ્દ છે મેડમ, મોરારી બાપુ બોલે છે.
અચ્છા.
આ તો સત્ય અને અસત્ય એટલે સત્યને વાર લાગે, પર્યાયની વાત સાચી છે ને.
હમ
આ તો ઇતિહાસ ગવાહ છે અને આ તો સંત બોલે છે, એટલે આપણે સંતના શબ્દો એ આપણે લખીએ હોય છે.
હમ હમ બિલકુલ તમારી વાત સાચી, પરંતુ તમારી આ પોસ્ટના લીધે રાજકારણમાં ગરમાવો આવી ગયો છે, અલગ અલગ પ્રકારની ચર્ચાઓ થઈ રહી છે. લોકોને શું કહેવા માંગશો? આ સાથે જ રાજકારણીઓ છે જે ચર્ચાઓ કરી રહ્યા છે એને શું કહેવા માંગશો આપ?
રાજકારણને અને પોસ્ટને કઈ છે જ નહીં, રાજકારણને લેવા દેવા ના હોય. હા, હાજી.
જી બિલકુલ નારણભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો નારણ કાછડિયા સાથે પણ VTV news દ્વારા વાતચીત કરવામાં આવી અને તેમાં તેમણે સ્પષ્ટ કહ્યું છે કે મારી રોજિંદી આ પ્રક્રિયા છે, હું રોજ ફેસબુક ઉપર સારા વિચારો અને આવી પોસ્ટ કરતો જ હોઉં છું અને આ મારા શબ્દો નહીં પરંતુ મોરારી બાપુએ શબ્દો જે કહેલા છે એ પોસ્ટ છે તે મારા દ્વારા શેર કરવામાં આવી છે, પરંતુ મારી જે ટિકિટ કપાઈ છે તેને લઈને મને કોઈ જ નારાજગી નથી તેવું તેમણે સ્પષ્ટ કહ્યું છે. તો ભાજપમાં હાલ નારાજગી અને વિરોધનો દોર ચાલી રહ્યો છે અને તેવા સમયે અમરેલીના સાંસદ નારણ કાછડિયાએ પોસ્ટ લખી છે અને આડકતરી રીતે દુઃખ વ્યક્ત કર્યું હોય તેવી ચર્ચાઓ થઈ રહી છે. અમરેલી બેઠકથી નારણ કાછડિયાની ટિકિટ કપાઈ ગઈ છે ત્યારે નારણ કાછડિયાએ ફેસબુકમાં બે પોસ્ટ મૂકી જે ચર્ચાનો વિષય બની છે. નારણ કાછડિયાએ પોસ્ટમાં ગીતામાં લખેલી વાતનો સંદર્ભનો ઉલ્લેખ કર્યો છે. તેમણે પોસ્ટમાં લખ્યું કે સત્ય અને અસત્યની લડાઈ થશે ત્યારે સત્ય એકલું હશે, કોઈ તમારા સાથે કપટ કરતો હશે તો હસતા રહેજો. નારણ કાછડિયાની આ પોસ્ટ બાદ પ્રદેશમાં ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે અને કાછડિયા સાથે કોણે કપટ કર્યું તેને લઈને પણ રાજકારણમાં ચર્ચાએ જોર પકડ્યું છે. તો નારણ કાછડિયાનો પણ સંપર્ક કરવામાં આવ્યો હતો અને તેમની સાથે VTV news દ્વારા વાતચીત પણ કરવામાં આવી હતી. આ પોસ્ટ અંગે તેમણે કહ્યું હતું કે મારી કોઈ જ નારાજગી નથી. તેમની ટિકિટ કપાઈ છે તેને લઈને પણ સવાલ કરવામાં આવ્યો. ટિકિટ કપાઈ છે તેને લઈને પણ તેમણે કોઈ જ દુઃખ નથી વ્યક્ત કર્યું. મારી કોઈ જ નારાજગી નથી તેવું નારણ કાછડિયાએ સ્વીકાર્યું છે અને પોસ્ટ અંગે વધુમાં તેમણે કહ્યું હતું કે આ જે પણ ચાલી રહ્યું છે અને જે પણ લોકો ચર્ચા કરી રહ્યા છે તે તદ્દન ખોટું છે અને જે મોરારી બાપુ દ્વારા શબ્દો કહેવામાં આવ્યા છે તે પોસ્ટ મેં ખાલી મારા ફેસબુકમાં મૂકી છે અને આ મારી ફેસબુક પોસ્ટ એ રોજિંદી પ્રક્રિયા છે તેવું નારણભાઈ કાછડિયાએ કહ્યું હતું. તો પોસ્ટ અંગે નારણ કાછડિયાએ કહ્યું હતું કે પક્ષને લઈને અથવા તો ટિકિટ કપાય છે તેને લઈને મારી કોઈ જ નારાજગી નથી તેવું તેમણે સ્વીકાર્યું છે. સોશિયલ મીડિયામાં પોસ્ટ ફર્યા બાદ તેમણે આ સ્પષ્ટતા કરી હતી, તેમણે નારાજગી નથી તેવું કહ્યું છે અને આ સાથે જ તેમણે વધુમાં કહ્યું હતું કે ફેસબુક પર આવી રીતે સારા વિચારો મૂકવા, સારી પોસ્ટ મૂકવી એ મારી રોજિંદી પ્રક્રિયા છે, પરંતુ જે પ્રકારે સમય છે એટલે કે એક તરફ એમની ટિકિટ કપાઈ છે અને બીજી તરફ નારણભાઈ કાછડિયાએ આ પ્રકારની પોસ્ટ મૂકી છે તેને લઈને રાજકારણમાં ક્યાંક ને ક્યાંક ગરમાવો આવેલો જોવા મળી રહ્યો છે. રાજકારણમાં ચર્ચાઓએ જોર પકડ્યું છે. તો ભાજપમાં હાલ નારાજગી અને વિરોધનો સુર સતત યથાવત છે, તેના વચ્ચે આ પોસ્ટ છે તે વાયરલ થઈ રહી છે.